વંદના કરી ભાસ્કર બાપા સરસ સંચાલન કરે છે શિવરાજ મામા સાહેબ ગોવિંદભાઈ એના સમયમાં ટૂંકમાં જે આખી વંદના કરી છે અમે બધાય તમને એની કવિતાઓની મજા કરાવવા માટે આવ્યા છું પણ વિશેષ તેને આજનો આખો આખો આ કાર્યક્રમ આવડા આવડા પોસ્ટરો વોલ્ડિંગો લગાડ્યા છે બધાના ફોટા ગણેશભાઈ ના બધાને અમે જોયા એ અમારા ભૂપેન્દ્રસિંહ ગણેશભાઈ કેટલા બધા મંદિરો પાંચસો થી વધારે મંદિરોમાં જેણે ડોનેશન આપી આપીને સનાતન ધર્મ ની જોત જગાવી છે એવા ભૂપેન્દ્રસિંહ મારા મિત્ર અહીંયા બેઠા છે ભૂપેન્દ્રસિંહ ઝાલા ધન મળી જાય તો એ સારી વાત છે પણ એ વાપરવું એ બીજી વાત છે અને તમને કહું ભૂપેન્દ્રસિંહ ભાઈ કોરોના હોય તો ભલે વાવાઝોડું હોય તો ભલે અને કોને ગરાહીઓ કહેવાય અને નાના નાના ઝૂંપડામાં વાંકાવળીની અંદર ઝૂંપડામાં ઘરે અને છોકરાઓને બાળકોને જઈને પૂછે

આ તમારું એ ડોનેશન છે કડકડતી ઠંડીમાં વડીલો અને વંદન કરું છું પણ જેટલું આવું જોઈએ હું ચારણ તરીકે એવો દઈએ કઉ છું કે ગીગા બાપુ બારોટે એક કોઈ દરબાર સ્ટેટ આ બાબરિયાવાડ નું એવું નથી જેના સપાખરા ગીત નથી નથી લખ્યા સતાય વડીલો એટલા નથી યુવાધન તમે એની ફરજ બજાવી છે તમને વંદન કરું છું ભલા માણસ આ વડીલો એટલા નથી અહીંયા અત્યારે આવવું જોઈએ અમારે ખાસ કરીને રણદીપ મામા એ સાસી થી પધાર્યા છે કઈ બાજુ બેઠા છે

મારે એટલે અર્થ મારો એ છે કે ગમે એટલું માથા દેવા માટે તૈયાર મારા કવિતા નો ધોધ વહે ધરે મરે પણ ખેદ મો ભાગે નહી સો લરે સુર પ્રગત કદી ચૂકે નિરા ધાર કોખ દીયે ના અડગ ઉચાર સ્નેહ ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી જુનાળાની ધરતી માં અને કીધું કવિરાજ ભગવાને મને એક જ માથું આપ્યું બાકી રાવણ ની જેમ દહ માથાઓ તો તને આખું ગાડું ભરી દે તમારી ઉપર કુરબાન છે ભલા માણસ આ મજા છે શબ્દોની જેની ખબર હોય અને એ ખબર સંજય મામાને અને કનુ મામા ને એને કેટલી મહેનત એમણે કરી છે હું કાંઈ હારું લગાડવા નથી કેતો પણ બહુ આને એવું ટેન્શન લઈ છે માથે કે આખો કાર્યક્રમ નું શું થાય કેમ થાય કેમ થઈ જાય આમ થઈ જાય મહેમાનોને કંઈક સન્માન નહીં થઈ શકે તો હું થાશે એ એ એમાં મને એમ છે કે એમનું સંજય મામાનું ને કનુ મામાનું લોહી ઘટી ગયું છે કોકિલો ખરેખર વિવેક માયા એટલે ફરી ફરીને પધારેલા બધા જ મહેમાનો અહીંથી સ્વાગત કરું છું એનું નામ રહી જાય તો માફ કરજો અને મારે અહીંયાથી જે થોડી રજૂઆત કરવી છે કારણ એ છે કવિઓ માટે જેટલું દુનિયાના જેટલા આ બધા ભણેલા છો દુનિયાના જેટલા વિદ્વાનો જેટલા જેટલા ટોચના વિદ્વાનો લેખકો જે થયા છે એને એક જ વાત કરી છે કોઈ દેશને તમારે કંગાલ બનાવી દેવો હોય રાંકો બનાવી દેવો હોય પૂરું કરી દેવું હોય તો એ દેશના ઉપર બણું બમ નાશો તો એ પાછો ઊભો થઈ જાય એને તમે નુકસાન નહીં પહોંચાડી શકો પણ એ દેશના યુવાનોને એનું સાહિત્ય ભૂલવાડી દો એના ઇતિહાસ ભૂલવાડી દો એટલે એ ક્યાંય નઈ રહે એવી કોશિશો થતી આવી છે પણ એ ન થાય એટલા માટે અમે અને તમે મળીને આ બધું હાચવી ગીગા બાપુ નો ખબર નથી તો કરો ન કરો નહીં કેવી કવિતાઓ કાદુ મકરાણી ના સપાખરું ગીગા બાપુ બારોટી લખ્યું છે રામ બાળ તો લખ્યું છે અને કેટલા કેટલા સ્ટેટ ના લેખા છે રામનોળ ના લેખા છે એ બધા ના ગીતો એટલે કેવાનો આ એમની ફરજ આવે ભલે આજ અહીં સુધી બધા નો કહી ગયા હોય

ભગત બાપુ અદ્ભુત બોલતા ગીગા બારટ નું સપાખરો નામ વાળો ને ભગત બાપુ કાગ બાપુ બોલેલા પછી ઈશરદાન બાપુ ઈશરદાનભાઈ બોલતા એ પણ આપને ખબર છે અમે બધાએ બોલીએ છીએ પણ એક વાત માથી હરેશભાઈ કહી હગું કે સપાખરો આને કેવાય અને ગીગા બારોટ નું લખેલું આ સપાખરો છે એવી ખબર મેં પાડી છે ઉત્તર ગુજરાત સુધી જાવ તો ભલે અકસ્મા જાઉં તો ભલે દુનિયા ગીગા બારોટ એવી કોઈને ખબર નહોતી આપમાં એ એટલો હું દાવો કરી શકું કારણ તરીકે પૌરાહ તરીકે એ ખબર નહોતી પણ એ બધું સમય મારું ઓલું ન હોય એમાં કાંઈ એ કહી દઉં પાછું પણ સમય ગોઠવે છે સમયે સમય આપણું એની મેળા આવે આપણે આપણો પ્રયત્ન કરતા જઈએ જ્યારે સમય આવે ત્યારે એનું એ કામ થાય એટલે કાયમ તો હું ઠેલે સેલે સેલે બોલતો હોઉં છું પણ આજ તો શરૂઆત શરૂઆતમાં જ મને કહેવાનું મન થાય હાંધ તોડિયા પાંજરા વાળા હાંક લેતી બેગડાળો અનગળ ગાળો નમણો ડુંગર પથરાળો ધર પર સતવાળો ધર્મ ધજાળો ઉભો અલે કે વિકરાળો એ ગિરનાર છે અને એ ગિરનાર ના બોરિયા ગાળામાં મરતા મરત જેને કહેવાય એકોડીયું શરીર હતું રામવાળો એટલે હાથીની ની હૂંઠ જેવી પૂજાઓ ને ગાટ કે હાથ હાથ ના કટકા કરે ને એવો નતો પણ એનું જીવતર જે હતું હા અને ઈ રામવાળા સામે બેહી ગીગા બાપુ બારોટે દેદી સપાકુર હંગળાય હોય છે તો હું કહું તૂટી છે વાવડી ના વાળા ની હા હા શું એને મોજ દોરા તોરા છૂટાય છે

આ રે દાડેડો કા સંગાત ગરના તારા જે મેં કીડાળ કણ કે પરાર ગળ ચાલી মা ততমাবা না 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 આપડા આ ગીતો જે છે આપણું જે ધન છે એ ધન હાચવવા જેવું છે આજે તો ગીતો એવા આવ્યા છે આપણું કઈ ખબર નહીં ગમે